જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ સેવડો બનાવ્યો હોય વાર ને કે આમ રૂંઢે હે ને, રૂંઢા કરવા હેઠું. એટલે નવીરા હોય ને એટલે વધારે ભૂખ લાગે, કામ કરતા હોય તો ન લાગે આમાં. એને કે મમરા છે, પૌવા કે એમ તો મમરા ને પૌવા ને એવું બધું છે. માંડવીને તેલમાં બાકી તેમ અને તરી નાખે, તરીને પછી ચટણી ને મીઠું ને જેવો ખાતા હોય સ્વાદ અનુસાર નાખી દઈએ. તો જો આમ ભરીને રાખ્યા પછી આમાં કોથરી હોય ને એમ પેક કરી મૂકીએ, નકર તો હવાઈ જાય એટલે સુમાહામાં, કારણ કે હવાઈ જાય. કારણ કે અહીં અમારા ઘરે એમ ચા કોઈ નથી પીતા, કારણ કે ચા નથી પીતા. સવારમાં હિરામણ કરીએ, બપોરે બપોરા કરીએ, અટાણે રૂંઢા કરીએ અને સાંજે વ્યારા કરીએ. એટલે અમારા ઘેર કોઈ આમ ચા નથી બનતી ને વેફરી ન લઈ આવીએ અને ઠંડુ ન લઈ આવીએ, એટલે પછી આ ખાઈએ. જો પછી આ બાજુ આમ ગાંઠિયા બને છે, એને કે ગાંઠિયા સણાના લોટના, એટલે અટાણે ખાવાની મજા આવે. ખારા ને તીખા ને બનાવી નાખે તો ઘરે જ બનાવાય. જ્યાં માંડવીનું તેલ છે, એક માંડવીનું તેલ આમ ચણાનો લોટ મીઠું ને ચટણી જ નાખે ને, બીજું કંઈ ન હોય. હવે મીઠું ને ચટણી નાખી બનાવી નાખે. તરાઈ ગયા ને આ લોટ છે બાંધેલો, આમાં હવે ચાલુ છે. જો માંડવીનું તેલ છે એ કેવું રહે જો, માંડવીનું તેલ છે ને ઓરિજિનલ માંડવીનું તેલ હોય એટલે પીરું જ રહે. ઓલા તમે આમ ક્યાંક રેકડીમાં કે ખાવા જાવ ને હોટલમાં કે, તો ઓલા પામોલીન તેલ હોય ને કારા માહી જેવા થઈ જાય. આ જો એમ ઘી જેવું જ તેલ હોય, આ અમારા ઘરની માંડવીનું હોય, કારણ કે અમે જ પીલાવી આવીએ. આ ચાર હજાર રૂપિયા ડબ્બો આપણે ખેડૂને જ પડે, તો એટલે વેસે પચીસો ને ત્રણ હજારમાં, તેમાં સિંગનું તેલ હોય જ નહીં, ખાલી કહેવાનું હોય સિંગનું તેલ. એને જો આમાં ઉભરાય નહીં કાંઈ નહીં, ભજીયા ભજીયા બનાવો, શાકના ગાંઠિયા ધરાય ને તો આમ અડધો કિલોમીટર સુધી હા આવે આનો તેલનો. ઓલાનો તો હાય ના આવે ને બરીને કારું થઈ જાય. આપણે કંઈક ગાંઠિયા સિટીમાં હલવાણા એને ખાવા જાય ભજીયા કે સવારમાં ઉઠીને, કારણ કે ત્યાં તો નાસ્તો કે અમારે અહીંયા કોઈ નાસ્તો ન કહે કે નાસ્તી કોઈ નાસ્તો તો કહે. સવારમાં ત્યાં ક્યાંક ગાંઠિયા ખાવા જાય ને તો કારું માહી જેવું તેલ હોય, નવે નવું નાખે ને એક કે બે વાર ગાંઠિયા તળે જ કારું થઈ જાય. કારણ કે ખાલી કહેવાના જ હોય માંડવીના તેલ તો, કારણ કે આપણે ગુજરાત ગવર્મેન્ટ એવી છૂટ આપેલી છે પચીસ ટકા કે આમ પામોલી નાખવાનું માંડવીમાં, માંડવીના તેલમાં. તો આ મિલવાળા પચીસ ટકા ન નાખે ને એમ દસ ટકા માંડવીનું તેલ હોય ને નેવું ટકા નાખે એ વાર ને નેવું ટકા નાખે પામોલી કપાસિયાની. ખરેખર એક તલ, તલનું તેલ જ પહેલાં તો આપણે ખાતા બાપ દાદા તો. અને પછી આ માંડવી જે કાસું ખવાતું હોય ને, તલ કાસા ખાઈ શકો ને માંડવીના બી કાસા ખાઈ શકો, એનું જ તલ ખવાય, તેલ ખવાય, નકર કે ખવાય જ નહીં. એવું છાપામાં આવેલું હોય એને કે છાપામાં અહીંથી વિજ્ઞાનીઓ જુનાગઢથી આપે યુનિવર્સિટીના. તો પહેલાં જો આ માંડવીનો એક ખાંડીનો ભાવ અને એક તોલાનો ભાવ હુંનો હતો ને, તોલું બે હરખા જ હતા. બે હજાર સાત પછી આ ભ્રષ્ટાચારી આવ્યા ને બધા, એની માંડવીનું પૂરું કરી દીધું, એને માંડવીનો ભાવ જ ન રહેવા દીધા. નકર એક તોલું એક ખાંડી માંડવી વેચે ને એટલે એક તોલું હોનું આવી જતું પહેલાં. અને આ બે હજાર સાત પછી હવે નથી આવતા. એનો ઇતિહાસ એક મારી પાસે છે લખેલો, આપણે બતાવ્યું. બાકી જો આમાં ઘેર બનાવી લેવાય એટલે કાંઈ કાંઈ નહીં, જે ખાવું હોય તો એવું હોય ભાઈ. એ વારના આમ ઘરે અટાણે ગાણા ભરી ડુંગળી મીઠું ને એમ ખાવાની મજા આવી જાય, મરચાં તરેલા હોય જમાવટ થઈ જાય. રૂંઢે ઉઠીને પછી રૂંઢા કરીએ. હવે જો આમાં ઓસ્ટ્રિયાવાળા છે ને, એની એકની જ વિઝા આવી, એને કે એક ભાઈની ઓલો આવી વર્ક પરમિટ દીપડા રીજે પાછો, એને કે એકની વર્ક પરમિટ આવી. નામ છે એ વારના કે આપણે કંઈ નંબર બંબર નહીં દેતા ને અમને ન ગૌરાવતા ને ઓફિસે ન ગૌરાવતા ઓસ્ટ્રેલિયાવાળા, ઓસ્ટ્રિયાવાળા, ઓસ્ટ્રેલિયા નહીં પણ ઓસ્ટ્રિયા. એ વારના કે નામ છે પરેશ લક્ષ્મણભાઈ ગમારા, એનું ગામ ને મોબાઈલ નંબર તો તમને ન દેવાય, નકર એને તમે હક નહીં દો. એટલે હવે બધાયની આવી જાય ઓસ્ટ્રિયાવાળાની બે પાંચ દસ પંદર દીમાં કે વીસ દીમાં બધાયની બે બે પાંચ પાંચનું કહે. બાકી આપણે તો જે આપે ના મોબાઈલમાં આવે તે કહેવાય કે આવી, એને કે ત્યાં કહેવાય. અને બધાયની એની જેટલા છે ને એટલા બધાયની આવી જાય. કેદીકના ઉતામર બધાય કરતા હતા એટલે આવી જાય. એ વારના કે બે પાંચ બે પાંચ કાયમ એમ કહે કે ઉપરથી માંથી એજન્સીમાંથી એમ કહે કે આપ્યું, એના કે ઉપરથી કહે કે બે પાંચ દે બે પાંચ દે બે પાંચ ની આપ્યું, એટલે આપણે તોય દસ પંદર દી કહીએ. એટલે વર્ક પરમિટ આવી ગઈ, એકને આપી હાજરી, એને કે એકની જ આપી ઉપરથી, કે એમાંય પાછું કંઈક સર્વે ડાઉન છે એટલે એમ કહે. એટલે બધા નિર્ણય રાખ્યો એટલે હવે આવી જાય ને અહીં કંઈ આપણે અહીં બેઠા કંઈ કામ નથી. એટલે દસ પંદર દી બધા આવી જાય, એક એક આપીએ તો એ મહિના દીમાં આવી જાય. એને કે મહિના દોઢ મહિનામાં આવે એક એક આપે તો હવે ચાર પાંચ ચાર પાંચનું કહે કે ભાઈ ચાર પાંચ કાયમ આપ્યું.
એટલે આ એક હે આજ આવી, પછી એ કાલ આવી હતી તો આજ વીડિયો મૂક્યું. પછી હવે આજ રાતે આવે ને અગિયાર બાર વાગે આવે તો એ કાલ મૂક્યું. કેના કેના નામ છે એ એ વારના કે જોતા જાજો વીડિયો. અને ઓસ્ટ્રિયાવાળા હે, એટલે હવે આ બધા એનું હારા માણસનું મુહૂર્ત થયું. એને જો ફોન કરીને આ નાખીને એટલે તરત જ એને ફોન કરીને કીધું કે ભાઈ કેટલા પૈસા હે દેવાના અને હું મોકલી દઉં, તમે કયો ત્યાં આજ કયો તો આજ, કાલ કયો તો કાલ, પ્રમદી કયો તો પ્રમદી. એટલે મુહૂર્ત સારા માણસથી થયું, નકર ત્યાં રોન કાઢવા વાળા હોય કે ઓહો હજી તો રૂપિયા નથી ને આન તેન. એટલે તમે બધાય તમારી તૈયારીમાં રહેજો. એને કેટલા રૂપિયા છે ને એ પણ આપણે એક બે દી પછી કીધું, વાંથી ઉપરથી કહે ને કે એટલા પૈસા લેવાના હે, એ હજી નક્કી નથી થયું. તો કેટલા રૂપિયા થાય ને એ તમને કહ્યું, એ વિડીયામાં જ કહ્યું ને તમારું નામ આમાં બોલતા જાય. અને બાકી તો તમને મોકલ્યું ખરા, એને મોકલ્યું ખરા, એટલે આમાં ખાલી તમારું નામ બોલ્યું એટલે કંઈ વાંધો ના આવે. એટલે જડી જાવ ને આને ફોન કરીને કીધું એટલે માણસ એ ક્લાસ છે, સારો માણસ નહીં તો કે ભાઈ એની કોઈ દી આપણે ફોન નથી કર્યો. આ બીજા પ્રત્યે આ માણીએ કોઈ દી હજી મને ઘણખર પાંચ મહિના થયા, તમે જ હિસાબ કરી લેજો. બાર બે બે હજાર ચોવીસના રૂપિયા થઈ ગયો, બીજા મહિનાની બાર તારીખ એટલે બે ગણો ને આ સાત મહિના થયા, હાથમાંથી બે કાઢી નાખો, સાડા પાંચ મહિના થયા આ મહિને પૈસા આપ્યા. પણ આ પરેશભાઈનો આભાર માનવો પડે કે આ મહિને કોઈ દી આપણે ફોન નથી કર્યો કે રામભાઈ કેદી અમારી વર્ક પરમિટ આવી, એક વર્ક વિઝા આવી, અને આ આપણો જ માણસ છે ને એની જ પહેલી વિઝા આવી, એ કિસ્મત વાળો. ને હજી મને આની આ મહિને કોઈ દી પૂછ્યું નથી, એટલો ટાઈમ થયો ને હજી ફોન કરીને નથી પૂછ્યું કે રામભાઈ મારી વિઝા કેદી આવી છે કે કામ થાય. બોલો, તેથી ઓફર લેટર આવ્યો તેથી ફોન આવ્યો હતો કે રામભાઈ પૈસા મને દેવા જવાનું કીધું, આંગળીયા કરવાનું કે ખાતામાં, તો હું તમને દઈ જાઉં કે વાં મોકલી દઉં. એટલે મેં કીધું કે વાં મોકલી આવજે, એટલું જ પૂછ્યું. બાકી એ માણીએ પૂછ્યું જ નથી આજ દી લગન. અમુક અમુક એ તો આવા હે કે અમે આમ કરીએ ને ઓમ કરીએ ને ફલાણું ને ઢીકડું ને યાર આવા આવા મૂર્ખું આમાં છે. અને આ હજી બાર જણા મૂર્ખા હતા ને એના થકું જ મોડું થયું હતું બધાયને. આ માણીએ પૂછ્યું જ નથી. બોલો, આ એક સત્ય વાત છે કે આ માણસની પહેલા જ વિઝા આવીને સારો માણસ છે અને સારું ભગવાન દયાથી સારું જઈને સારા રૂપિયા કમાય એના પરેશભાઈ. અને કોઈ દી ફોન કરીને ન પૂછ્યું કે રામભાઈ મારી વિઝા કેદી આવી છે એમ. નંબર છે મારી બાજુમાં જ રહે, મારા કંઈ સેટો નથી, ખાલી બે પાંચ કિલોમીટર જ છે.
એકવાર રૂપિયા દેવા આવ્યો તો એ ફોન કર્યો હતો અને રૂબરૂ આવ્યો અને રૂપિયા દઈ ગયો. બીજી વાર ફોન કરીને ખાલી જે વર્ક પરમિટ આવીને ઓલો ભાઈ ઓફર લેટર તો એ મહિને ફોન કર્યો હતો કે રમભાઈ પૈસા મોકલી દો. મેં કાંઈ વાંધો નહીં, તું મોકલી દે, પૈસા ખાતામાં મોકલ કે આંગળીયા કર, એ જવાબદારી મારી. તો કે તો વાંધો નહીં, એટલું જ પૂછ્યું ને એ મહિને કોઈ દી આપણે ફોન કરીને નથી કીધું. એટલે એવા માણસનો આભાર માનવો પડે અને સારો માણસ અને કિસ્મતવાળો કહેવાય. ને આપણે સારું એને ફોન કર્યા ભેરું કીધું કે ભાઈ કયા પૈસા મોકલું, તમે કયો તો હમણાં કયો તો હમણાં મોકલી દઉં, કાલ કયો તો કાલ, અને પ્રમદી કયો તો પ્રમદી પૈસા પડ્યા તમે જી કયો. એટલે અમે કીધું કે ભાઈ એનું હજી ફાઇનલ નથી, ઉપરથી કેટલા કહીએ ને એ અમે તમને કહીશું. તો આવું હે ભાઈ યાર ને આવું હે, ખોટા ફોન મને ન કરતા ને ઓફિસે ન કરતા, જેનું આવતું જાય ને એને ફોન કરી એટલે તમારો આભાર, તમે ફોન ન કરો તો પરેશને ન કરતા ને મને ન કરતા અને ઓફિસે ન કરતા ઓસ્ટ્રિયાવાળા. કારણ કે તમારે અમુક અમુકને તો બોલવાની ગમ નથી ને આપણે પછી કંઈક કંઈક મગજ વયો જાય, કારણ કે આપણે કહી દઈએ એમ હે ગમે એમ, કારણ કે આપણે કંઈ આની માથે જીવતા નથી કે આ પચાસ હજાર આવે એમાં કંઈ આપણું આગળ હાલે એમ નથી. એટલે તમારું જેનું કામ આવીએ ને જેની વર્ક પરમિટ આવતી જાય ને એને ફોન કરીને ઓફિસેથી કહીએ, હું કે અને ઓફિસેથી નાખીએ ને હું પણ નાખી. જય માતાજી, તમારો આભાર. એટલો બીજું હું આ તો એક જ આવી એટલે એવા હાટું નાખવી કે આ બધાને હવે સંતોષ થાય કે ભાઈ એકને આવી તો આપણે આવી. હજી ઉપરથી એમ કહે કે ચાર પાંચ ચાર પાંચ આપ્યું કાયમ, જો કાયમ ચાર પાંચ આપે ને તો તો દસ દીમાં પૂરા થઈ જાય. ને એમ તો કીધું કે ભાઈ બે ચાર દી કે પાંચ દી પૂરા કરી દઈશું એમ કીધું. નકર તો આપણે કીધું હતું કે ભાઈ આનો વિડ્રો કરી નાખો, અમારે જવું નથી. આપણે કાર જાડ હતા, તમે બોલો ને એથી યાર હું તો પછી કહી દઉં. તો આવું હોય. જય માતાજી ભાઈ. અને જો આ છે એ ભાઈની પરમિટ, એવાના વર્ક પરમિટ છે. આપણે તો કંઈ બહુ બોલતા ના આવડે, જે કહેતા એ વર્ક પરમિટ છે, વાંચતા આવડે તો વાંચી લેજો અને જોઈ લેજો. કારણ કે આપણે રોગા ફાંકા ના મારીએ, આપણે તો આખું દેખે ને કાન સાંભળે ને એને જ સત્ય કહેવાય ને આવે પછી હું તો આ પાડું, હું તો મુયરે આને જ પાડાય. કારણ કે ક્યાંક આટલી તારીખે ને એટલી તારીખે એ નહીં, આપણે તો એમ જ કીધું કે ભાઈ આ આવી જાય એટલે હમણાં મોબાઈલ નાખો જોઈ લઈએ એટલે પાકું. તો આવું હે ભાઈ, આવી જાય ને બધાને મોકલ.